બધાએ પોતપોતાની એકબીજાની આસ્થાનો સ્વીકાર કરવો જોઈએ અને સહિષ્ણુતાપૂર્વક રહેવું જોઈએ. આપણે બધા જ એક જ પ્રકારના કપડાં પહેરીએ અને હવારે હાથ ખાલી બટાકો જ ખાઈએ, મજા આવે? બટાકો બી છે, ફુલાવર બી છે, તંદુરી ચિકન બી છે, ઝીંગા બી છે, કોબીજ બી છે, બધું જોઈએ. કુર્તું બી પહેરીએ, શર્ટ બી પહેરીએ, ટી શર્ટ બી પહેરીએ, કોઈક દાડો ગંજીમાં ફરતા હોઈએ, નાવા જઈએ પોતલી બાની બંબા નીચે એમને બેઠા હોઈએ. તો તમે જે માનો છો, આખી દુનિયા જેવું માનતી હોય એવું તો શક્ય નથી, એવું શક્ય બનવાનું પણ નથી. એટલે લોકતંત્રની મજા એ છે. હું મારી મમ્મીને કહું છું, ભગતસિંહનો નિબંધ તો વાંચ, મેં નાસ્તિક કે હું કેવો નિબંધ લખ્યો છે. મારી મમ્મી કહે છે કે જીગા અગરબત્તી તો કર. હું એનું માનતો નથી, એ મારું માનતી નથી, છતાં એક છત નીચે રહીએ છીએ. આનું નામ ડેમોક્રેસી. એટલી સહિષ્ણુતા આપણી અંદર આવવી જોઈએ કે સાવ જુદા જુદા મત હોય, સાવ જુદા જુદા વિચાર હોય અને છતાં એકબીજાના સહન કરી શકીએ. આ રેડ તું જે માનતો હોય, ચલ પિક્ચર જોવાની. આટલી સહિષ્ણુતા એક માણસ તરીકે આપણા હોવી. પછી હું કેમ નથી માનતો, તું શેમાં માનું છું? જો ભાઈ તું અકળાતો નહીં, તને કહું, કેમ કે ડાયલોગ કરી શકાય, એ બી આપણી સાથે ડાયલોગ કરી શકે. તલવારો ખેંચવાની નહીં.